હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે જે પોલીસ કોન્સ્ટેબલ ભરતી ચાલી રહી છે તેનું આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસથી ગ્રાઉન્ડ શરૂ થવાનું છે. તો ગ્રાઉન્ડમાં જતા પહેલા આ વીડિયો તમે ફરજિયાત દર્શક મિત્રો જોજો દોસ્તો, જેથી તમને ખૂબ ઉપયોગી થશે. ગ્રાઉન્ડમાં કેટલા વાગે જવું તેમજ ગ્રાઉન્ડમાં સાથે શું લઈ જવું, ગ્રાઉન્ડની શું પ્રોસેસ હોય છે, ગ્રાઉન્ડમાં તમે એન્ટર થાવ તે ગ્રાઉન્ડમાંથી બહાર નીકળો ત્યાં સુધીની સંપૂર્ણ પ્રોસેસ અંદર શું કરવામાં આવે છે તેની માહિતી હું આ વિડીયોમાં તમને આપવાનો છું. તો દર્શક મિત્રો, તમે આ વીડિયો અંત સુધી જોતા રહેજો જો તમે પોલીસ કોન્સ્ટેબલની અથવા પીએસઆઈની તૈયારી કરી રહ્યા છે તો. અને તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવા યોજનાકીય તેમજ પોલીસ રિલેટેડ ભરતીની જે અપડેટ નવી નવી આવી છે તે અમે આ ચેનલમાં વીડિયો પોસ્ટ કરતા રહીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ દર્શક મિત્રો, તમને ખ્યાલ જ છે, એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આપણે call letter ડાઉનલોડ થવાના શરૂ થવાના છે. જે પોલીસ કોન્સ્ટેબલની ભરતી ચાલી રહી છે તેના call letter એક જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ થવાના છે. તો સૌપ્રથમ તમારે દર્શક મિત્રો કોલ લેટરની એક પ્રિન્ટ કાઢી લેવાની છે. તમે કલર પ્રિન્ટ કાઢો તો પણ ચાલે અને બ્લેક એન્ડ વ્હાઇટ પ્રિન્ટ કાઢો તો પણ ચાલે. ત્યાર પછી દર્શક મિત્રો, તમારે તારીખ, ટાઈમ ટેબલ અને એડ્રેસ બરોબર જોઈ લેવાનું છે. તમારે તમારા કોલ લેટરમાં તારીખ જોઈ લેવાની છે કે કઈ તારીખે તમારે ગ્રાઉન્ડ છે અને ટાઈમ શું છે, કેટલા વાગે તમારે ગ્રાઉન્ડમાં દોડવા માટે પહોંચવાનું છે અને એડ્રેસ કયું છે તે બરાબર ચેક કરી લેવાનું છે. ત્યાર પછી દર્શક મિત્રો, તમારે ગ્રાઉન્ડ જો તમે જે રહેતા હોય તે જિલ્લામાં નજીક ગ્રાઉન્ડ થતું હોય તો તમે ઘરેથી પણ ગ્રાઉન્ડ જઈ શકો છો, પરંતુ તમે જે જિલ્લામાં રહો છો અને તમારું ગ્રાઉન્ડ કોઈ અન્ય જિલ્લામાં, ગુજરાતના અન્ય જિલ્લામાં આવેલું છે ગ્રાઉન્ડ તમારે દોડવા માટેનું, બને ત્યાં સુધી તમે દર્શક મિત્રો આગલા દિવસે ગ્રાઉન્ડે જતા રહેજો. જે તે જિલ્લો હોય તેમાં તમારા કોઈ સગા સંબંધી ત્યાં રોકાઈ જવું અથવા કોઈ બોર્ડિંગ હોસ્ટેલ હોય ત્યાં કણે, જેથી કરીને તમને દોડતી વખતે કોઈ થાક ના લાગે. તમે આગલે દિવસે એક દિવસ જો તમે ગયા હો ત્યાં રહેવા માટે તો તમારે આરામ થઈ શકે. અને ત્યાર પછી દર્શક મિત્રો, સાથે તમારે એક આઈડી પ્રૂફ લઈ જવાનું હોય છે. આધાર કાર્ડ પણ ચાલે, ઇલેક્શન કાર્ડ ચાલે, ડ્રાઇવિંગ લાયસન્સ વગેરે તમે દરેક તમે કોઈ પણ એક આઈડી પ્રૂફ સાથે લઈ જવાનું રહેશે. તો અચૂક એક આઈડી પ્રૂફ અને call letter સાથે લઈ જવો ગ્રાઉન્ડમાં જતી પહેલા. ત્યાર પછી દર્શક મિત્રો, ગ્રાઉન્ડમાં જતા પહેલા call letter અને આઈડી પ્રૂફ સાથે લઈ જવું. તમે ગ્રાઉન્ડ જે તમે કોલ લેટરમાં તમારો ટાઈમ આપેલો હશે, સવારના વહેલા હોય છે ગ્રાઉન્ડ તમારું, ચાર વાગે અથવા પાંચ વાગ્યાથી શરૂ થતું હોય તો તમારે જોઈ લેવાનો તમારો ટાઈમ શું છે. છ વાગે છે, સાત વાગે છે, આઠ વાગે, આઠ વાગે છેલ્લી તારીખ ટાઈમ હોય છે આઠ વાગે. આઠ વાગ્યા પછી કોઈનું ગ્રાઉન્ડ હોતું નથી મોસ્ટ ઓફ. આગલા જે police graund લેવાના એના ઉપરથી આપણે કહી શકીએ કે આઠ વાગ્યા પછી કોઈનું ગ્રાઉન્ડ હોતું નથી, જે વહેલા મોર્નિંગમાં જ હોય છે. તો તમારે જે તમારો ટાઈમ આપેલો છે તેના કરતા અડધી કલાક તમારે વહેલા ત્યાં ગ્રાઉન્ડે પહોંચી જવાનું છે. અને ગ્રાઉન્ડે જતા પહેલા તમારે એક કોલ લેટરની કોપી લઈ જવાની હોય છે અને આઈડી પ્રૂફ તમારે જે ખીચામાં રાખી દેવાનું છે. બાકી બધું તમારું બેગ કે બીજો જે કંઈ સામાન છે તે બધો તમે જે રોકાણ હોય ત્યાં મૂકીને જાઓ અથવા ગ્રાઉન્ડની બહાર તમને રખાવાનું કહેશે. અને એક સાદી ઘડિયાળ તમારે કાંટાવાળી ઘડિયાળ સાથે લઈ જવાની હોય છે. ત્યાર પછી તમારે દર્શક મિત્રો જે રાઉન્ડ લગાવવાના હોય છે ગ્રાઉન્ડ છે એમાં ભાઈઓની આપણે વાત કરીએ તો ભાઈઓને પાંચ કિલોમીટર દોડવાનું હોય છે પચીસ મિનિટમાં, તો તેમને તેર રાઉન્ડ લગાવવાના હોય છે. એટલે કે એક રાઉન્ડ છે જે ચારસો મીટરનો હોય છે, તમે તેર રાઉન્ડ લગાવો એટલે તમારે પાંચ કિલોમીટર પૂર્ણ થઈ જતું હોય છે. તો દર્શક મિત્રો, એ રાઉન્ડ આપણે પોતે જ ગણવાનો હોય છે. ત્યાં તમને કોઈ બતાવતું નથી કે તમારા એટલા રાઉન્ડ થયા કે એટલા થયા, એટલે તમારે રાઉન્ડ ગણવાના રહેશે તમારી જાતે જ. પણ ઘણીવાર એવું થતું હોય છે કે તમે દોડતા હો તો રાઉન્ડ કદાચ ભૂલાઈ જાય અથવા એક વધી જાય અથવા એક ઓછો થાય, તો તમે મર્યાદામાં તમારું ગ્રાઉન્ડ પૂરું ન થઈ શકે. એટલા માટે ઘણા વિદ્યાર્થી મિત્રો જે આપણે રબરની રિંગ આવે તે લઈ જતા હોય છે અને તમારો એક રાઉન્ડ પૂરો થાય એટલે એક રિંગ તમારા હાથમાંથી કાઢી દેવામાં આવશે. ત્યાર પછી બીજો રાઉન્ડ પૂરો થાય ત્યારે બીજી રિંગ કાઢી દેવામાં આવશે. આમ તમે તેર રાઉન્ડ પૂરા કરો એટલે તમારા હાથમાંથી તેર રિંગ બધી પૂરી થઈ જાય, નીકળી જાય છે. એટલે તમારે એવું માની લેવાનું કે તમારું ગ્રાઉન્ડ છે તે પૂરું થઈ ગયું છે અને તમે તેર રાઉન્ડ કમ્પ્લીટ કરી લીધા છે. ત્યાર પછી તમારે બેસી જવાનું હોય છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે કપડાની વાત કરીએ તો તમને જેવા અનુકૂળ કપડાં આવે તેવા તમે કપડાં પહેરી શકો છો. શોર્ટ કેપરી પહેરી શકો, ટી શર્ટ કે પછી નાઇટ ડ્રેસ છે, જે તમને અનુકૂળ આવે તે રીતના તમે કપડાં પહેરી શકો છો. અને શૂઝ તમને જે પણ અનુકૂળ આવે તે તમે શૂઝ પહેરી શકો છો, તેમાં કોઈ તમને રોકશે નહીં, કંઈ કહેશે નહીં. ત્યાર પછી દર્શક મિત્રો, તમે ગ્રાઉન્ડમાં અંદર જાઓ એટલે તમને પહેલાં ચેક કરશે તમારો call letter, એમાં ટાઈમ, તારીખ ને બધું ચેક કરશે, તમારું નામ આઈડી પ્રૂફ સાથે વેરીફાઈ કરશે, બધું બરાબર છે, ત્યાર પછી તમને એન્ટર થવા દેશે. ત્યાર પછી દર્શક મિત્રો, બસો જણા જે ગ્રાઉન્ડમાં આવતા હોય તેમ બસો છોકરા ભેગા થઈ જાય પછી એમને બેસાડી દેવામાં આવે છે. ત્યાર પછી જે એક આગળની રાઉન્ડ છે એ બધા દોડતા હોય છે, એને દોડ કમ્પ્લીટ થાય એટલે એને બેસાડી દેવામાં આવે છે. પછી જે બેસાડ્યા છે તેમને ઊભા કરીને તેમને પણ ગ્રાઉન્ડના ટ્રેક ઉપર ઊભા રાખવામાં આવે છે. ત્યાર પછી તમે જે વિદ્યાર્થીઓ ટ્રેક ઉપર ઊભા રાખ્યા તેમને પેલું સેન્સર, ઘડિયાળ ટાઈપનું જે સેન્સર હોય છે તે બે બે આપવામાં આવે છે. બે પગમાં એક એક બાંધી દેવામાં આવશે આવે છે, જે ટાઈમ કેલ્ક્યુલેટ કરતું હોય છે આપણું અને રાઉન્ડ કેલ્ક્યુલેટ કરતું હોય છે. ત્યાર પછી એક ચેસ્ટ નંબર તમને આપવામાં આવે છે, જે છાતી ઉપર પહેરી લેવાનું હોય છે તમારે. ચેસ્ટ નંબર તે ત્યાંથી તમને આપવામાં આવે છે અને આ ઘડિયાળ જે પગ ઉપર બાંધી દીધી તે બધું કમ્પ્લીટ થઈ જાય પછી ત્યારથી તમને કહેવામાં આવે છે કે હવે તમે દોડવાનું સ્ટાર્ટ કરો. તો તમારે ત્યાં દોડવાનું સ્ટાર્ટ કરવાનું હોય છે, જ્યાં એક સેન્સર પટ્ટો રાખેલો હોય છે જે ગ્રાઉન્ડમાં આડો તમને પાથરેલો હોય છે. જે લોકો ગ્રાઉન્ડમાં એકાદી વખત ગયા હશે તેમને ખ્યાલ હશે, જે વિદ્યાર્થી મિત્રો નવા છે તેમને નહીં ખ્યાલ હોય. તો તમારે જ્યાંથી દોડવાનું શરૂ કરવાનું હોય ત્યાં કણે એક સેન્સર બોર્ડ એટલે કે પટ્ટો રાખેલો હોય છે, તેના ઉપરથી તમે ક્રોસ થાવ એટલે તમારો ટાઈમ કેલ્ક્યુલેટ થવાનો, ગણાવવાનો શરૂ થઈ જાય છે. ત્યાર પછી તમે દોડતા જાઓ, ફરી ગ્રાઉન્ડ પૂરો કરી અને તે પટ્ટા ઉપરથી પસાર થાવ એટલે તમારો એક રાઉન્ડ પૂરો થઈ જતો હોય છે અને તમારો ટાઈમ અને તમારો સમય જે છે કોમ્પ્યુટરમાં ઓટોમેટિક નોંધ થઈ જતો હોય છે. તે ઓટોમેટિક હોય છે, કોમ્પ્યુટર તમારો ટાઈમ ને બધું કેલ્ક્યુલેટ કરતા હોય છે. આમ તમારે તેર રાઉન્ડ મારવાના હોય છે પચીસ મિનિટમાં, એટલે કે બધા કોઈ પાછળ રહી જાય, કોઈ આગળ થઈ જાય, આમ ટોટલ ત્રીસ મિનિટ ચાલીસ મિનિટ જેટલી ટાઈમ સુધી તમને દોડવા દેવામાં આવે છે. ત્યાર પછી બધાને દોડવાનું પૂરું થઈ જાય ત્યાર પછી બધાને બેસાડી દેવામાં આવે છે. ત્યાર પછી દર્શક મિત્રો, તમે પાંચ દસ મિનિટ બેસો એટલે એક પ્રિન્ટ લઈને ત્યાં જે અધિકારીઓ હાજર હોય તે પ્રિન્ટ એક લઈને આવે છે અને પછી તમારા ચેસ્ટમાં જે નંબર લખેલા હોય તે નંબર બોલે છે. જે લોકો પાસ હોય તેના નંબર બોલે છે અને ફેલ હોય તેમના પણ નંબર બોલે છે. એટલે પાસ જે લોકો થયા હોય તેમને અલગ બેસાડી દેવામાં આવે છે. જે લોકો ફેલ થયા છે તેમને પણ અલગ બેસાડી દેવામાં આવે છે. ત્યાર પછી જે લોકો ફેલ થયા છે તેમને ઊભા કરી અને એક પેપર હોય છે તેમાં તેના નામની સામે સહી કરવામાં આવે છે અને તે રનિંગમાં ફેલ એવો સિક્કો મારી દેવામાં આવે છે. ત્યાર પછી તેમને છૂટા કરી દેવામાં આવે છે. ત્યાર પછી આપણે દર્શક મિત્રો વાત કરીએ તો જે લોકો પાસ થયા છે તે લોકોને ઊભા કરી અને એક નામ છે તેના ઉપર સહી કરાવે છે અને રનિંગ પાસ એવો સિક્કો મારી દેવામાં આવે છે. ત્યાર પછી જે લોકો રનિંગમાં પાસ થયા છે તેમનો છાતી માપવામાં આવે છે, વજન માપવામાં આવે છે અને ઊંચાઈ માપવામાં આવે છે. છાતી તમારે ફૂલાવ્યા વગર ભાઈઓની વાત કરીએ તો ઓગણએંસી સેન્ટીમીટર હોવી જોઈએ. ત્યાર પછી ફૂલાવીને ચોર્યાસી સેન્ટીમીટર થવી જોઈએ મિનિમમ, એટલે કે પાંચ સેન્ટીમીટર તમારી છાતી ફૂલાવી જોઈએ. ત્યાર પછી વજનની વાત કરીએ તો પચાસ કિલો તમારે મિનિમમ વજન જોઈએ છે અને ત્યાર પછી ઊંચાઈ માપવામાં આવે છે. આમ ત્રણેયમાં કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી એક સિક્કો મારી દેવામાં આવે છે, પીએસટી પાસ, એટલે કે તમે ફિઝિકલીમાં પાસ છો. આમ ટોટલ તમારે call letter ઉપર બે સિક્કા મારી દેવામાં આવે છે. આ પ્રક્રિયા સંપૂર્ણ પૂરી થાય પછી વિદ્યાર્થી મિત્રોને call letter પાછો આપી દેવામાં આવે છે. ત્યાર પછી તમે ગ્રાઉન્ડમાંથી ફ્રી થઈ જાઓ છો, એટલે કે તમને ગ્રાઉન્ડથી છૂટા કરી દેવામાં આવે છે. તો વધુમાં વધુ તમારે દસ વાગ્યા સુધીનો તમે રોકાવાનું કદાચ પાસ થઈ શકે. ત્યાર પછી તો દર્શક મિત્રો, આ એક હતી સંપૂર્ણ ગ્રાઉન્ડની પ્રોસેસની માહિતી મેં તમને આપી. તો આ માહિતી તમને કેવી લાગી ચોક્કસ અમને કમેન્ટ કરીને જણાવજો અને તમારા કોઈ પ્રશ્ન હોય ગ્રાઉન્ડને લઈ કે કોઈ જો કોઈ તમારા પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નનો રિપ્લાય આપશું. અને ફરી એક નવા ટોપિકમાં નવા વીડિયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.